જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આપણે કાલ થોડુંક અધૂરું રહી ગયું હતું ને વાવવાનું, એ વવાઈ ગયું અને હવે હેઠે હરીએ ઓલા થોડા થોડા રહી ગયા ને એ વાવવાના હે. જો આ હે ને જેટલું વાવેલું હે ને એ બધું અમારું હે, આટલું ખેતર. અને આમ લાંબો ચા હે ને આ થોડાક ટૂંકા સા હે. તો જો હે ને વવાઈ ગયું, કમ્પ્લીટ વાવણી થઈ ગઈ હે. થોડુંક બાકી રહી ગયું તો સવારમાં વહેલા આવી ગયા ને તે વહેલું વવાઈ ગયું. તડકો નીકળો અટાણે. હેઠે હરી ઓલા હાલો સોંપી દઈને ને જો હું બધું જાઉં લાડવા ને બધું લઈને, જયદીપ સવારના હિરાવ્યા વગરનો આવ્યો ને તેને હાટું લઈ જાઉં અને જસ્મીનને મોકલી દઉં માલ બાંધવા. જો હશે આપણા વાવણીના લાડવા ખેતરે લઈ આવ્યા હે. વાવણી થઈ ગઈ કમ્પ્લીટ એટલે હે ને જયદીપ હિરાવ્યા વગર આવ્યો હતો ને તે લાડવો લેતી જાઉં તો એને ટેકો થઈ જાય બપોર લગનનો. બપોર લગન તો નહીં થાય, લગભગ વહેલેરું સોંપી લઈને થોડા થોડા આસકા હે એ બુરાઈ જાય પછી ઉગતું થાય એવું ના ભેગું. હાલો તો આપણે લાડવા ખાઈ લઈએ. આ લોકોને વાવણીને લાડવા ખાઈ હાઈ જે બનાવ્યા પણ છે ને ટાઈમ નહોતો જેડો બ્લોગ બનાવવાનો. મગનું શાક અને લાડવા અને રોટલીને હું બનાવ્યું હતું પણ ત્યાં હે ને ટાઈમ નહોતો જેડો એટલે અટાણે જો આપણે લાડવા ખાઈ નાખી. હાઈ જે ખાવાની હું નહોતી રોગા બનાવ્યા હતા એટલું મને તો હાવ મેં તો રોગો જીરીક ચાખ્યો હતો, બાકી ખાધા નહોતા જાજા. હાલો તો ખાઈ નાખી લાડવા. હાલો તો જો આપણે કાલ તો થોડોક જ વ્લોગ ઉતરો હતો ને બીજા દિવસનો સવાર થઈ ગયું છે અને આપણે બેસી ગયા શિરામણ કરવા. આજ તો બનાવ્યા છે વઘારિયા, રોટલા વઘારિયા. અને આમ જો બધા માલને નખાઈ ગયું ને મમ્મી ને પપ્પા બે ગયા છે ગામમાં, આગળ આવતા રહે ને જસ્મીન ને જયદીપ જો કામ કરે છે. જયદીપ પોદરા છેટા ઢળે ને ઓલો નાખે ને એટલે ભરાય જ નહીં, તો નકર ખાય નહીં, બસ છાણવાનું થઈ જાય ને તો જોઈએ હું કંઈક કામકાજ હાલે છે. Jasmine good morning. એ ગુડ મોર્નિંગ કોઈ દી ના બોલે, આપણે એમ કહીને ગુડ મોર્નિંગ તો એ ગુડ મોર્નિંગ ના બોલે, એમ જ કે જય દ્વારકાધીશ. અને હે ને હાવ નાઈ રહી એટલી ગરમી થઈને આપણે હે ને કારેલાનું શાક બનાવી હોય અને મારી મમ્મી જો રોટલા ઘડે, થપ્પો થપ્પો કરી નાખ્યો, કોઈ ખાતું નથી હમણાં રોટલા તો.
કરવાના હતા શિયાર ને કઢાઈ ગયા સો વાતું વાતું, મને કઈ ધ્યાન ના રહ્યું. સારું થયું, સારું થયું.
લ્યો
તારે લોટની થેલી ભરી હતી ક્યાંક બધાય કઢાઈ નાખી.
જોતા એની ઢેગલો કર્યો, આમ કહેતા ઉસી જારી કહેતા
જ્યારે હું વાત વાતમાં કઢાઈ
હજી કોઈ ખાતું નથી. કાલ સાંજે 4 રોટલા કર્યા ને તોય કોઈ નહોતા ખૂટાડ્યા. અને આની જોતા થપ્પો વૈણો વૈણો હું ઓલો બનાવ્યા કઈડા.
આમ જો ખાવા વાળા ભૂલમાં કઢાઈ ગયા છે એટલા જાજા બધા જે ભગવાન.
એટલે કોઈ ખાવાનું હે નહીં, એ બબે બટકાઈ ખાવાનું હુંયા નથી. એટલું પાણી પીધું, પાણી પીધું ને હું ત્યાં આંડા પાસે જ બેઠી કહ્યું નહીં, પીધા પીધ પીધા પીધ પાણી. અને વાહિંદા એટલા ભેગા થઈ ગયા હતા ને હાવ મરી રહ્યા આજ તો વાહિંદા કરી કરી.
અને જય શ્રી કૃષ્ણ બધાયને.
હવે
હા, બે વાતો કરી આમાં બધું એવું છે. ગરમી હોય થાય ને એટલે
એને મોઢું ધોઈ નાખીએ.
ભાન ભૂલાઈ ગઈ છે.
ભાન હું હારા હારા ભાન ભૂલાઈ જાય એમ છે. હાલો તો જો વાગી ગયા છે 3 અને મારી મમ્મીએ જો વાહિંદા ઉપાડ્યા, કારણ કે હે ને હમણાં ઓલા વાવણી કરવા ગયા ને તે 2 દી સુધી થોડોક આગો થઈ ગયો હતો, એટલે 2 દીના બધાય વાહિંદા નહોતા પણ થોડા થોડા નાખવાના રહી જતા ઓલી સાઈડના બધા, એટલે એ તો મેં હવારે નાખવા લાગ્યા, એ બધા નખાઈ ગયા. અને અમારે શેરુને જો હફલી ઉપડી ગઈ ને એવો બફારો હે, હવે થોડોક પવન નીકળ્યો. આજ વહેલા સેતી જાય, આજે 3 જ વાગ્યા, ચા પીધા મોર હે ને વાહિંદે વળી ગયા છે. અને આમ જો હે ને આદર જેવું હે ને તે કે વાહિંદા કરી નાખી. અને હું જો ચંપલ પહેર્યા વગર રખડું. હાલો પ્રથમ તો ચંપલ પહેરી અને કપાણ લાખીએ ને તો તાવ આવશે. આમ હે ને તડકો તો નથી પણ બફારો એવો થાય છે. હવે પવન નીકળી ગયો અટાણે 3 વાગે એટલે વાંધો નથી. કાલ તો હાંજો હાંજ એવો બફારો થયો, કોઈ નહીં આવે, કોઈ નહીં આવે તાર પાસે. એને જો થારીમાં રોટલા પડ્યા ને તેની એમ થાય લઈ લે હે.
આવ આવ કરે. બરેક કે હું હે એ સેરું બરેક છો મને. અને આગણી જો હે ને ચકલાઓને મારી મમ્મી ચોખા નાખ્યા ને તે બાંધે હે કથળીના, ખાતા નથી, રોગે રોગા બાંધે. બીજા ઓલા બે કાબેડા જેવા આવ્યા હે ને એની એક ઘર રોકી લીધું ને તે ઈ તો ચકલિયું ને વાહે થાય. એની જે આ હે ને આ ઘર રોક્યું. અને અહીંયા આગાહીયું જોવામાં આવે જ છે. ગોપી કેમ જાવ નહીં, મારી નાખે મારા પપ્પા કે એમણી જા ખંજવારી તો કઈ ના કરે. બાકી જો રોગા ઊભા ને તો વારો આપણો ઉલારી નાખી દે કે ગોપલી. જયદીપની બહુ એવાય છે. બાકી આપણે તો એક ભેહું કે ગાયું કે કોઈ ના જવા દે. અટાણે હે ને બધા કહેતા હે કે મારી મમ્મી એકલી જ વાહિંદા કરતી હોય, એવું નથી હો, હું કરવા લાગુ વાહિંદા. કા મમ્મી? સવારના લાદા મારે ઢેડવાના હોય.
હવે ઈલાજ નાખ્યો.
હા, પણ અટાણે હે ને હું વ્લોગ શૂટ કરું હું તે થોડોક જ છે, અટાણે નથી જાજા હે. અને આપણે આ જો એલોવેરા હે ને હા ઓલા થઈ ગયા ને સુકાઈ ગયા હતા, એ પાછા અસલ લીલા થઈ ગયા આટલા બધા હે ના દાયડમી સુકાઈ ગઈ, પણ હવે આનું શું થાય હવે ભગવાન જાણે. થોડાક દી જારવી કોરાય તો ભલે, અને નકર પછી હે ને થોડી કાપી નાખી, થળિયું રહેવા દે હું. અને આમ જો અમારું તરાવડું કેવું મસ્ત ભરાઈ ગયું. અને જસ્મીન હજી હે ને હાઠિયું જો આમ આવી રીતની બથડિયું રાખી દીધી એટલે વરસાદ આવે ને તો ઓલો પાવડર ધોવાઈ જાય. થોડાક ભર છે ખાય ત્યાં હું જ નાખી, એવું હાલે છે. અને અટાણ વાહિંદા કરવા બહુ વહીમાં આમાં ઉકેડામાં હે ને ક્યાંય જવાય એમ ના હોય, એમાં જાવું કેમ, એટલે કોયરી કોયરી જ નાખવા પડે. અને આજે મસ્ત કેવો નજારો છે તળાવનો, જીનકુડું જ છે તળાવ, પણ એ આપણું ઘર અને ઘરની જ સામે તળાવ ને આમાં આવે ને બતકું આવીએ કા ક્યાં. હા એ રહ્યું જાય બુડબુડિયા બોલે જસ્મીન એમ કે ડેટકા હે જાય અટાણે ડેટકા ના બોલે, બાકી હાંજી એવા ઉપડે ને હાવ. જસ્મીન ભાઈ અહીંયા ઢગલો કરે તો કેવું અસલ ચોખ્ખું થઈ ગયું. પહેલાં બહુ ડોરું હતું, હવે થોડુંક ચોખ્ખું થયું પાણી. બહુ ઊંડી નથી પણ તો એ નામી હેવાર થઈ ગયો એટલી વારમાં. 5-6 દી થાય ને તો આખી ધાર લીલકાઈ જાય, આખી ધાર કા.
પેલું રહ્યું ને વધારે એટલે ના દેખાય ને તો
અને અહીંથી હમણાં જો ગોપનાથ દાદા દેખાડું. આપણે અવાર જાઉં શ્રાવણ મહિને મેળ આવીએ ને તો, હાવ પાકું નથી કેતી, મેળ આવીએ ને તો એકાદ સોમવારે જાઉં. જે આદર હે ને તો નહીં દેખાતા હોય, આદર લાગે એ બાજુ. એ બાજુ આદર હે ને એટલે નથી દેખાતો, ને આમ ને અહીંયા જ છે આમ ક્યાંક જ. પણ એ બાજુ આદર હે ને એટલે ના દેખાય. એકદમ અસલ ચોખ્ખું વાતાવરણ થઈ જાય ને પછી આપણે બતાવ્યું. અને અહીંયા હે ને ચોમાસામાં બહુ મજા આવે કા, ચોમાસામાં કેવું મસ્ત અહીંયા વ્યૂ હોય.
કેડિયું છે ને ડાયરખી જોયું ખાઈ ગઈ કીડી.
ડાયરખી ના કહેવાય, ડાયરખી કહેવાય કઈ.
હવે જો હુકાઈ ગઈ નથી માથે.
હા ને. ગુંદો કોરાણો જો પાછો, એ સારું આમ ગુંદો જાય નહીં. હા વયસમાં તો થોડાક દી સુકાઈ ગયો તો, પણ પાછો કોર કાઢ્યો.
અહીંયા બેહવાની મજા ના આવે. રાતની દીકરી
અહીંયા તાર હે ઉપર, હા એટલે અહીં બેઠા હોય મારા પપ્પા.
પૈડા
અહીંયા થોડાક મોટા ઝાડવા થઈ જાય ને અહીંયા બેહવા થાય.
બે તાર તૂટ્યા તો પછી મજા ના આવે ને બે.
કઈ
હા, પડ્યા નતા બે કોરસ મોર.
કે મને યાદ નથી.
લે ભડકું થઈ ગયું
અહીં પડ્યા હતા.
તો પછી આમ ખેંચાઈ ગયા.
ઓય ઉની કોરા, હા હા ઉની કોરા ને.
આ પછી આ તૂટ્યા તો ગયા.
અને હવે જો ચા ની તૈયારી કરો હોવ કે
વાહ પવન વાહ.
ઓય વાની ગોતે.
હવે જોયું વરનો કોરોનો
હવે તારે બધા ઝાડવા મસ્ત કોરાઈ જાય. પરવા ઉનાળા સુધી ટેન્શન નથી. અવાર કેવાક વરસાદ થાય એ ઉપર આધાર ઈ ઉનાળા.
શિયાળામાં પાવો પડે ત્યારે એવું છે
એ તો શિયાળામાં પાવાતા પડે જ ને. અને આપણે જો બધાને કમ્પ્લીટ વાવણી થઈ ગઈ, કોક કોક જ બાકી છે.
ફેરું ઉડદો ઉડદો ફેરું અહીંયા.
બાકી કાલ હે ને લાગઠ વાવણી થઈ ગઈ. એ એમના કરીને શેરુન ભડકાવે મારા ખિલાફ, ભડકાવવાનું કામ કરે છે જસ્મીન.
ઓહો, હજી તો પાંચ 4 5
ગાડી બાવળ આવે.
વરસાદ આવી જાય ને થોડોક.
અહીંયા
મમ્મી કે અહીંયા અહીંયા શું કરું, ખેતરમાં જરૂર છે. ઓલો ના તો એલો ઇન્સ્ટા વિડીયો આવ્યો, ઓલા વાદળા ઉપર જોઈને કે એ અહીંયા અહીંયા.
વાહ વાહ વાહ, મોટા ખેતરમાં વાડીમાં એ વાહ વાહ વાહ.
આવી જા આવી જા.
તારે એકને જોયું, બીજાને ના જોતો હોય.
પછી બધે દેતા જાય પ્રસાદ.
હવે ચાલુ જ રહે, હવે ચાલુ જ રહે.
પણ આવે તો ચાલુ રહે ને, વાયું થી પછી આવ્યો જ નથી.
ચાલુ આવે
ભૂંડડાની બહુ રાઈડ છે એટલે ધ્યાન રાખવા જાજો.
ભગવાનને કહું ખેતરમાં બી નાખવી દીધું, માથે વરસાદ તો દિયો.
ના જવું પડે બધે ભાઈ. ના ના
હા અમારે છે ને કાલે ઓલા દાંતા આવેલા હોય ને એ બધી ધૂળ છે ને કોરી થઈ ગઈ હતી, હાવ હાવ હૂક પડી ગયો તો.
3-4 તારીખે 28 29.
અટાણ ખબર ના પડે કે આમાં ગમે એટલો વરસાદ ના પડ્યો હોય તો જો ખબર ના પડે. અટાણ હાવ કોરું થઈ ગયું ખેતર. થોડો ઘણો આવી જાય ને તો ઉગી જાય મસ્ત. બાકી કપાસ તો ઉગી જાય. એટલો વરસાદ થઈ ગયો, બાકી ધબડકાઈ જાય ને તો ના ઉગે, નીકળી જાય, વાંધો ના આવે. રપટ મારી જાય ને તો એ કપાસને નડે. અને હે ને હાવ બીજી જાતની ખીચ ચડે હું આવું ને એટલે એને એમ થાય કે મારો રોટલો જટી લે. હું કઈ તાર રોટલો જટીને ખાઈ જાઉં ગાંડા, તો બિસ્કીટ એ નથી દેવા તને. પાછું મોઢું બીડાતું નથી, અફલી ઉપડી ગઈ તી હેડારો. જતા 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 ખીચ ચડે.
હે મજા ને હો હો કરે. મારી મમ્મી કે આજ કેમ કઈ કેતો નથી, એ હો હો કરે જો. હા, શેરું શેરું. મારે એક બ્લાઉઝ સીવવાનું હજી એક આવ્યું છે ને, એ હજી ટાઈમ નથી જડ્યો સીવવાનો.
મારથી બીએ મેં કીધું હવે ક્યાં પાસે
કાલ સીવું જો. હાલ તું મારે ભેગો આવી જાય ભણે કે ના.
રોગો સેટું જોઈ જાય.
જો પૂછડી પૂછડી
આટલો ત્રાસ.
જસ્મીનથી બીએ હો, મારથી તો બીતોય નથી.
ધૂપ
હું તો હોટી લઈને જાઉં તો ના બીએ.
મીઠું જોજે. જોયું
હા, હું તો છેટી જ, મારી મમ્મી બીએ મારા કરતા વધારે.
શું છે? જો હું આવ્યો જાઉં તો
હા જાઓ જસ્મીન વયો ગયા ને હવે ભણી તો જો મને અગતનો હોશિયાર હે.
હવે ભાઈ હવે કુદો.
શેરું એ શેરું. હા, કેવો પાકો જોતા. હા, ઓલાને દેખીએ નહીં એટલે મને ભણી. ઓલે તગારું લઈને ઊભી રહી ગઈ.
જસ્મીની વાસી હું કીધું ખબર છે? આમ કીધું એટલે હું.
ચૂપ ચૂપ. અલા જયદીપભાઈને ઉઠાડો કોક ને, 4 વાગ્યા સુધી ઉઠીએ નહીં ને કરી.